રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગા 1:30 અને આપણું કામ એવું કરવા ગયા જરાક. અને આજ મોટા ખેતરી છે ને મોટર ચાલુ છે ના ઓરવણું થઈ ગયું આપણે ના ઓરવણામાં કર્યું ધાણી અને ઘઉં. એટલે મોટર છે ને મોટા ખેતરી જાય હે આઈને પલ્લા પલ્લા કરે અને વાંથી સેટ જાય મોટા ખેતરી. અને ક્યારામાંથી માંડવી વીણવાનું કામ ચાલુ છે. આ ભાગ્યા હે એની ખરીમાં હે બા કામ થોડું ઘણું બાકી હતી કે ક્યારામાંથી વીણે લઈએ, કેમ કે ધાણી ઉગવા માંડી અને રૂપારી હાર્યું પડી ગયું આખી. એવી રૂપારી ઉજેર થયો ને અસલ ઘાટી તળું જેવી ઉગી, પગ મૂકવાનું મન નથી થતું, વરે થાય કે ખૂંદા હે તો એવી અસલ ઉગી. ઉગવામાં તો મસ્ત મજાની ઉગે ગઈ, આખી હાર્યું દેખાય. આમાં મોબાઈલમાં તો ખબર નહીં દેખાતી એક ન દેખાતી હોય, પણ અહીં બધી લીલકાઈ ગઈ. અને માંડવી એવી ક્યારાઓમાં ભેરી થાય ને ધોવાઈ ધોવાઈને કે એની વાત જવા દ્યો, તે હળાઈને ઠાવકીને બધી ભેરી વીણાઈ જાય. વીણે અને સેલે પછી જ્યારે દી હું ને ત્યારે ભેરી બધી દેવાઈ જાય. કામનો તો પાર ને તમને તબેલાનું હાજુ 23-24 ઢોર છે, હાજા એના વાહિતા ને પાણી નાખવું ને પાછો કાસામાં હમણાં તો લીધા. એટલે વાર સોયરું કરીએ તો બપોર તો આજે છે તો 1:30 વાગે પરવારી, નકર તો બહુ મોડું થઈ જાય. કે હવારી છોકરાને વહેલું ભણવાનું હોય એટલે એને વહેલા તૈયાર કરવા પડે, એટલે એનું કલાક તો પાકી ગણી જ લેવાની તૈયાર કરવામાં. અને આજ નવીન કામ આવી રહ્યું પાછું ભીડમાં ભીડ પાડ્યું હે ને, આ ધુહા જો હુકવે હુકવે તડીકે નાખી દીધા. અરે રેતી ઢગલો એનું કામ કરવું ને તમને આગળ જઈને જરીક દેખાડા. આ હે રેતી, તે રેતી હે ને ના હે દંગડી, એક દંગડીની ગાડી મગવી, એક ગાડી દંગડીને મગવી ને એમાં હે ને અમારા ફોદાવનું કરવાનું હે નવીન કામ. આ હે નાના નાના પાડોડા હે ને એ આ હરિયા હે ને એ જે વડા થતા જાય ને એ આ બગાડ નાખે બધું. તે આ બટલી વેણા હાટું જે અલગ થું ગમાણ ત્યાં હે જ, એટલે જરાક મોટા થાય ને તો ગમાણમાં તો વાંધો નહીં આવે, હરખા ને હરખા ખાહે. પણ મેન કાં તકલીફ થાય કે હરિયા હેઠા કરે ને નીકળી જાય. આપણે આડામણા હોય અને એક ઝીણકી કુંડી મૂકવાની હે, આપણે મોટી કુંડી જે આવે ને એની અડધી કુંડી આવે એ આવી રીતે ગોડે જગ્યાની મસલ બેહાડે દેવી, એટલે ગાયમ હવારી ભરી દેવાની કુંડી.
હવેની કુંડી ભરી દઈએ તો હાંજ સુધી પીધા રાખે. ને આપણે આડા અવરા ગાં હોય તો બે મોટલિયું મગોટારિયું નાખી દઈએ ને કટિંગ નાખી દઈએ ગમાણીમાં, એટલે એ પણ ખાધા રાખે, એટલે એ કંઈ ટેન્શન ન રહીએ. અને મેન તો કાં નવી નવી કરીએ કે આ હે ને ડંગળી રેતી ને સિમેન્ટનું ગારિયું મારતા જઈશું જરા જરા, એટલે આ વડેરિયું થાય ને તોય ભાંગે નહીં. મોટિયું થાય એટલે તો ડંગળિયું પછી નમાવે દીધી હોય આપણી રોગિયું ટેકાવી હોય એટલે પડવાની જ છે. એટલે આવી રીતે કાંકરી પડી ને તે કાંકરી હેઠ થર એક જાસુ આસુ મારી દીધું અને એમાં નાખી દેવું ગારિયું અને પછી ડંગળિયું ગારિયા દે દે અને ગોઠવી દીધું ડંગળિયું ગારિયા મારે મારે. જરાક ગોડ હે, એક બે સોકડાવની ક્યું કરે નાખી તે હાજુ અસલનું થઈ જાય. પાડીઓનું પાકે પાકે પાઈએ કામ જાય, આ મોકરી રખડે આવી રીતે નીકળી જાય. પછી આ હે ને વડા થાય એ તો બરા વધવાનું જ છે, એટલે આ રેવા દઈએ નહીં. તે 500 હે ત્યાંમાં હસવાઈ જાય. એટલે આમાં નાણા હે ને અસલ ખૂંદાઈ ખૂંદાઈ ને ખાતર એકદમનું રૂપારું થાય. ખાધા રાખે અવી હારે, હેઠું નાખીએ ને અંદર નાખીએ ને જે મન થાય એ ખાય. અને આ ત્રણે ટબલા જેવી થઈને ઊભે ગયું, એક બેઠી ને બે ઊભી. તો બારણે હમણાં તો કાઢ્યા. આ બારણે વાહી તું પાછું તો દો બહુ એક તો માણસ હોય ને અને બહાર લબાસા બધા ઢોરના કાઢ્યા ને એટલે બહુ જ રમથાણ થાય. પોદરો કરે એટલે કંઈ 5-5 મિનિટ આપણે ખેહવીએ નહીં, એટલે માથે ડૂસો બગાડે, પણ તો અહીંયા હાંભું હોય તો વાંધો ન આવે એટલો ખાસ. એ ગવી, એ ગવી, નીણી બહુ મજા આવે ગઈ. હા, એ ઢબલિયો આ બેઠી, એનો હજે મોડો વારો હે અંદર જવાનો. આ તો હાથમાં નથી રહેતી એ. અને ખરનું જ્યાં રાબડું કરીને રાખા, એવી આગળ ઊભી થાય ને પછી હાવ ઢુગલી થઈ જાય, હલાય ને કલબલા હે નીણાથી. હાલ ઊભી થા, ઊભી થઈ જા, આવતી રે. જો અને ઓલી જોતા ખરી, જોતા ખરી, હરખી નીકળ, હરખી નીકળ, મરે જવાની થાય. ની રે ભૂખી, ઓલી કરતી નીકળે, પાછળથી નીકળ. જોતા ખરી ઉપાડવાનો. હાલો, મરવાની થઈ. ખર હે ને પલારે ને દઈએ ને, કીપાહિયાનો ખર હે આ, એટલે આગળ પાણીની જરૂર ન પડે અને ધરાઈ જાય ફૂલ ખર હોય તી. રાબડું કરે ને કાયમ એને એવો પલારા ઈ પાણી વધારે જરીક હોય ને એવી રીતે પલારા. સાય હોય તો આપણે સાય નાખીએ, પાણી જી નાખવું હોય નાખે. આ બે તે વડિયું હે, થોડીક આ નાની હે, બાકી કંઈ ખાસ એવો ફેર નથી. પાણી કાં હે કે જે હાથમાં આવ્યું મુકતી નથી ને આ સાગાવાળા કરે.
વાગે ગા 2 અને મારે હે ને બધા અંદરવાળા હે ને નાખવાની હે સાર. સારનો પૂરો એક એક નાખી દઈએ તો ખાતા થાય. અને પછી નાખ્યું પાછું રૂંઢે. રૂંઢે એટલે કે હાની નિરણમાં મગોટું પાછું. તે હમણાં હે ને લીલા મગોટા હે ઠાવકાને ફૂલ ધરવા રાખ્યું. તે રૂપારા કાંટે આવે જાય જરાક. તે સાઈડના પૂરા લે અને એક એક બધી નાખે દા. ઘોડાને તો નહીં મેળાવે સાઈડના પૂરાનો, એણી જોઈએ મગોટું. હાલો, બધા નાખી દઈએ. કટિંગ બટિંગ કંઈ કરતા નથી. હિયારો હે ને તે દાણો દાણ ખાઈ જાય, કંઈ બગાડ કરતા નથી. તો પછી કાં રોગું કટિંગ કરવું ને નાખવું ને. સારી પાછી ઝીણી હે અસલ અને હાવ પાણી જેવી હતી, એ ખાઈ જાય ને પાછો હિયારો હે. અને તડકાની જ્યાં નાખી તે તપે તપે જાય ને ઉપર ઉપરના પૂરા, તે એવી રીતે તપેલ તપેલ નાખીએ ને બહાર વાળાને તો ના જ ઢગલો કરાવ્યો નીકળ્યો. કે પછી આથી હારવું ને કરવું ને હોય તો બહાર એટલી પડી હારવું પડે ને એવા હાટું નાની હોય ને તો હલબું નાખવું. એટલે કામ ચાલુ હતું ને તેદું જ થોડીક વાર લાગે, પણ બધું હગે વગે હે ને જે હલવું પડે ને ના જ નાખ્યું. તે હાલો પહેલાં સાઈડ નાખી દઈએ અને પછી જરીક પોરો ખાવો હોય તો ખાઈ, ન કરે છે ને ઓલું પાડિયુંનું ગમાણ વાળું જે કામ હાલે ને એમાં જરાક સીંધવું જોઈએ કડિયા કામ. કડિયા કામ હાલતા હોય તો જાડા મોટા જોવે લઈએ એટલે ફાવે, કાં વાટા કરવાના હોય એમાં કઈ હોય નહીં બીજું. હા. ખીચ સડે હે. અડી ને એની ખીચ સડે. નાખા.
ઓલી કોરી હજી બાકી હતી, એની નાખે ના બે ત્રણ પૂરા. ઝીણકી પાડી હે ને ખૂણામાં, એણી પણ નાખવા. આણી હે ને ઝીણા પૂરા નાખવા. આણી જાડા નાખીને તો એક કાઢે ને બગાડી છે. જારે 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 પોરો ખા, પોરો ખા. હાલે. હજી એક પાડી બાકી રહી ગઈ, આ સેલી. એક સેલી બાકી છે ને પાડી, આ નાખે. આણી બહુ ખીચ ચડે. અડીએ ને એની બી લખણવતી પડે. ઓલી હે ને પેલી, એને બથાઈથી વધારે નાખવું પડે. ઉડાડે હે ઈવું પાછી તા. કે મોટી ભેં હે ને એટલે નાના કરતા એને વધારે ડૂસો જોઈએ, એટલે નાખવું વધારે પડે. એવું હે બધાય. કારણ કે ખેડૂત તો ખેતી અને તબેલો હોય તો તબેલો, ઢોર હોય તો ઢોર, એટલે એવું બધું આપણે વીડિયો બને, બીજો તો કંઈ વીડિયો બને નહીં. તબેલો ને ઢોર જે કામ કરતા હોય રૂટિનનું, એ જ વિડીયા બને કાયમથી કાયમ. બહાર કંઈ જવાનું તો પરવાર જડે તો બહાર જઈએ ને, આ જાતા બારણે. કારક આપણે નવર્યા થાય તો જઈએ ને, હમણાં તો 10 દી થયા હે, કંઈ માણસ બાણસ હે નહીં કોઈ તબેલે. એટલે નકર એ માણસ તો કામ કે આપણે ધ્યાન દઈએ, નકર કરવું તો અહીંથી જ પડે બધુંય. ન કરીએ અહીં હાલે નહીં કંઈ, નકર હે ને રફે દફે થાય, આપણે જોઈએ એવા કામ ન થાય. એટલે માથે ઊભવું પડે અને ધ્યાન દેવું પડે. હા, માણસ બહુ ન હોય પાછા આપણે જાવું આવવું હોય ને તો ટાણું કટાણું તો રોડવાઈ જાય આપણું કામ. તો માણસ બહુ ટેકો આપે દે. અને પાછું આપણે એકાવા હોય એટલે જાવું પણ પડે આડું અવળું બધે. આવું બધું ખેતરનું ને ઘરનું ને બે આઈને વાગે ગા. પછી હજે તો ઓલું કાયમી વાં સડાવી ને દંગડીયું ગોઠવણ કરવાનું હે, ગારિયા કરી હું ઈ જરાક સીંધીને શીખાડી તા તમારે થઈ જાય 3 3 વાગ્યાનો સા પીવાનો. કંઈ ટાણા રહેતા ને કંઈ હાઈને હાઈને થઈ જાય, બપોર થાય. તો આવું બધું હાલે. અને અમારો વિડીયો ગમતા હોય તો મસ્ત મજાનું લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.